તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. ખાંભાના ધાવડિયા, ગીદરડી, નાનોડીમાં વરસાદ નોંધાયો છે. તો ગીરના ગામડાઓમાં વરસાદથી લોકોમાં પણ ખુશી છે. ગીર ગઢડાના ગીર પંથકના લોકો રાહ જોઈને બેઠા હતા કાગડોળે કે ક્યારે મેઘરાજા તેમના ઉપર મહેરબાન થાય, અને હવે વાતાવરણમાં પલટા સાથે સાંબેલાધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગીર ગીર ખાંભામાં વરસાદી માહોલ વહેલી સવારથી જ જોવા મળ્યો છે. તો ખાંભાના ધાવડિયા, ગીદરડી, નાનુડી સહિતના ગામોમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. તો ગીરના તમામ ગામડાઓમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશ થયા છે. તો બીજી બાજુ જે ગરમીનો બફારો જેનાથી લોકો કંટાળી ગયા હતા, હવે તેમને રાહત મળી ગઈ છે, કારણ કે અમરેલી આખા પંથકમાં, આખા જિલ્લામાં તમામ જે ગામડાઓ છે જ્યાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગીરખાંભાની વાત કરીએ, ગીરખાંભામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. જોકે રાજ્યમાં હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓ છે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદનું, તો કેટલાક જિલ્લાઓ એવા છે જ્યાં યલો એલર્ટ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. અલર્ટને જોતા ટીમો પણ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. તો રાજ્યના વાતાવરણમાં પણ અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે જ્યાં મેઘરાજા મહેરબાન થયા છે.